આજ આપણે આમ જો આ હે ને ઈંટને આમ જો સાંજીનો કલર કરી નાખ્યો આમ જો,
હા ઓ હે, આજ વેચી દેવી હે ને તો
અને સાંજે સાંજે કરતા આપણે વેચી દેવી હોને.
હા વેચી દેવી આપણે.
નાના દાદા ને મોટા દાદા ને એને વેચ દઈ, પણ તું પણ કોઈને કહેતો નહીં કલર કર્યો એમ.
હા એને વેચી દેવી. એવો હું કોઈ નહીં કહું.
હા, પછી આમ જો શાળામાં કાંઈક ખાવાનું આપણે સારું સારું રાંધીએ ને ખાઈએ કા એમ કરાય.
હા ખાવું. હા હા હા
આ ઈંટ એટલે સાંજે એટલે સાંજી થઈ ગયો હો. કા કલર કર્યો એટલે તું જોતો ખરો.
હા હા જોવો કે કેવી મસ્ત થઈ ગઈ.
હા, કેવી મસ્તી ને સાંજે એટલે સાંજે લાગે હો, પણ કોઈને કાંઈ કહેવું ના હો.
હા હા કોઈ ન કેવી.
આમ જો હાથ કરતા કરતા આપણે પેલા મોટા દાદાને એની પાસે દોયા જઈએ.
હા એમ કરી મોટા દાદા પાવી દે.
હા, અને ગોળો ની કઈ આપણને પૈસા હતા દેહે નહીં પાછા.
નહીં ઈ તો બુસ મારણિયા હે.
હા, અને એટલા બધા આ સાંજે ખરીદી ખરીદી કે એટલા એની પાસે પૈસા જ નહીં હોય.
ઈ ઈ રાખ્યા ગંજામાં પચાસ સાઠ રૂપિયા.
હા, હાલ તો આપણે લઈ લે.
અને હાલો
મોટા દાદા ઝૂંપડી વયા લઈ હો ને.
એ વા ના વ્યા થાય.
હા હા,
કામ ના હાલતા સુવા દે. હાલ અહીંયા ખાટલો હુઈ તો ઘડી મોડી આપણો કામ ના કામ જ કરાવે કરે ને. આજ તક જો ને તા હે ને હું નાબુ ડીલ કરું ઘડી. અહીંયા બેઠા ખાટલા અહીંયા નાબુ ડીલ કરું બે ઘડી.
હા
ઘડીક બેઠો આમ તો એકલો ના કોઈ આવતુંય નથી પાછું. મીઠો જો કાક ને ગોળો કાક જો ને મોડજો કાક જો, હું એકલો પડી જાવ તો ઘડીક હુઈ જાતો. હવે તો હુઈ જ તક જોઈ છે વાડી. હવે હુઈ જાવ ઘડીક.
એકાદો હાથ કરી કોક આમ જો ઈંટ લે તો
હાલો ભાઈ સાંજીની ઈટ લઈ જાઓ, સાંજીની ઈટ,
એક બોલ બોલ છે.
એક સાંજીની ઈટ લઈ જાઓ. ભાઈ અમે સાંજીની ઈટ બનાવીએ કા?
સાંજેની ઈંટ બનાવી એમ કોઈને કહેતો નહીં.
એવો
આપણે લાવવાની વેચવાની છે.
એવો
તું બનાવી એમ કહીશ તો થોડા કોઈ લે.
એવો
એ ભાઈ એન્કર બે એન્કર હું લાવ્યા?
એટલે આ જો આ દાદા અહીંયા છે.
હા હા
એન્કર બે હું લાવ્યા?
એ દાદા,
હા
હા
પણ આ તમારી પાસે અહીંયા અમારે ખોટું આપવાનું છે, તમે આ વસ્તુ નહીં લઈ શકો.
ના ના બેઠો બેઠો ઘડી લાય કે હું બેઠો બેઠો
આમ તો આ સાંદીની ઈંટ છે.
લેલા નહીં લઈ.
સાંજે ને એ હાલ છે.
હા, આનો ભાવ આનો ભાવ તો દાદા છે ને બજારમાં લેવા જાવ ને તો ત્રણ સાડી ત્રણ લાખ રૂપિયા આવે.
હા હા
હા
હવે
હા હા
હા,
આ તો ખાલી દોઢ કિલો છે.
તો આમ તો આ શુદ્ધ સાંદી છે, શુદ્ધ.
હું શુદ્ધ કેટલા કે આનો કેટલો ભાવ કીધો તે?
હા, પણ આ આપણે બજારમાં લેવા જઈએ ને તો ત્રણ સાડી ત્રણ લાખ રૂપિયા આવે, પણ
હા તમે તો ભાવ ઓછો રાખો થોડોક ભાવ.
પણ રોકડા આપશો?
હા થોડોક ભાવ ઓછો રાખો તો લો.
હા, તો
ત્રણ લાખ હાજર.
સિત્તેર હજાર માં દઈ દેવા દેને, આપણે પાછી લઈશું.
સિત્તેર માં.
હજી થમતો ભાવ ઓછો થાય,
એ દાદા, આ ત્રણ લાખ ની વસ્તુ મેં સિત્તેર હજાર માં આપી, આ તમે જોવો.
થોડો તો ફેર રાખો થોડો
હવે સિત્તેર કર્યા હો ત્રણ માઇલે.
થોડોક થોડીક મારું માન રાખો, થોડો થોડો થોડો
હવે દાદા, હવે સિત્તેર માં નહીં થાય હો, હવે આનાથી હેઠે નહીં જવાય કા
હા, હવે નો દેવાય.
સિત્તેર.
તો હાલો, બીજું શું તો હવે
હા, સિત્તેર હજાર રો રોકડા હોય તો હો, નકર બાકી તો દેવાની જ નથી.
બાકી નહીં નક લખી નાખજો ને
નહીં, ના ના, આ એક રૂપિયો આમાં ઓછો લેવશું નહીં હવે સિત્તેર હજાર થી.
તો લેતો, બીજું શું તો
હા તો લેતા હો, લેતા હો.
તો કા છે ને આ મોડીએ કે પૈસા તો હા મને કઈ વાપરો દેતો ના, એ અંતાડી તો મને કઈ ખબર જ છે, એ કઈ વાપરો દેતો ના. લઉ લેતા આવો શેઠ.
હા, પૈસા પૂરા લાવજો હો દાદા, સિત્તેર હજાર પૂરા.
હા
અને અમને ગણતા બહુ ફાવતું ના પાછા, સિત્તેર પૂરા લાવજો.
એ આમ લેતા આવ લે.
હા, આપણે આજ ફાવી ગયા કે ને માય તાળી માય કોઈને કહેતો ને હવે કોઈને ખબર ન પડે હો.
હા, ઓલા હા, એ ઓ
આમ જો, આવું હેરેડે સડી જાય ને તો પૈસા વાળા ને પાછો કલર કરી નાખો આપણે બીજો, પછી કોઈક પાછા મોટા દાદા ને દઈએ છીએ.
તો તો આપણે પૈસા વાળા બની જાય. હા, બીજો કે
આજ નાના દાદા ગાઈએ સડી ગયા તો કીધી પાછા મોટા દાદા ને ગાઈએ સડાઈ દેવા.
હા હા, પછી હા શી વાત.
ભારે કામ થઈ ગયો આપણે. શિયાળામાં કાંઈક ટાઈટ નું ખાવા થાય.
હા, આપને કાંઈક ખાવાનું તો મળે.
હા, હવે બોલતો ને દાદા આવે લાગે,
દાદા એવા લાગે.
દાદા આવે છે.
આ લાવ્યો હો શેઠ.
લાવ્યા?
આ ગઈ લો તો કેટલા આયા?
હા, તેમ ગણ્યા ને
ના
પૂરા તો હશે. ગણ ગણ ગણ, સિત્તેર હજાર આપડા કેટલે
એવો.
થઈ ગયા?
હાલો, રેડી, સિત્તેર હજાર.
થઈ ગયા.
હા,
હા તો હવે ખિસ્સામાં નાખ, ખિસ્સામાં.
એવો.
દાદા, હવે આ ઈંટ તમારી બસ, અને હાંસવીને રાખજો.
હા એ હા હા છે ઠીક.
હા બ તો એમ જઈએ.
એ હા
આની ગોળે કઈ સસ્તું લેવું હોય તો અમને કીધું મળજો પાછા.
હા
હા.
તમે બીજા ધારમાં હંતાડ દો, બીજું હું તો ટેમ તો નથી. હેલો એક ગીત મૂકી દો હવે. આ મૂકો અહીંયા કાંઈક મૂકી દો, લે આવી હવે આ પાછો આવે ને લઈ જાય, હવે મૂકી દો કરી. જાઓ હાલો.
એટલે એ આ ઝેર તો જો, આ રોજડા ને ભૂંદરા ને બધું આવે. શું આમાં શોર્ટ મેકો પડશે હવે. આમ અહીંયા જોવો થોડા ઝેર ખાઈ ગયા મારી. હવે જવા દે, આખા ખેતરમાં આટો મારવો પડશે હવે તો. આ તો ઝેર ઓ હે, આ ઠેબુ. એટલે એ આ ખેતરમાં આટો મારવા આવ્યો. આ ભાગ મારો જોવો. આ હું પડ્યો ને સાંદીની ઈટ જડી. હું આ આજ તો હું માલા માલ થઈ ગયો. આ મારા તો ભાવ સુધરી ગયા આજ તો. હું આવ હંતાડી આવું શેઠ હતા. આજ તો મને સાંદીની ઈટ જડી, એ હું હંતાડી દઉં.
હંતાડી દઉં. પૈસા ઈ પૈસા. તો હું જાઉં પૈસા આવું.
આમ તો આજ આ કપાસ આપણે ઉસકાઈ નાખવો છે હો ઠેઠ સુધી.
હું એ તો અહીંયા કામ થાય એટલું કરવાનું હોય, અહીંયા કઈ કાઢી નાખો એવું ન હોય અહીંયા કઈ.
ના ના, તું થાકા એટલે હું લાવ ને તું ત્યાં બહુ કરી હે, આમ કરી ને ત્યાં ભારે કરી બા.
આ પણ આમ
હા, હવે પાછો ઓલો કપાસ જાય
બહાર કરી કયો
બસ ઈ
આમ કે કેમ
એટલે ત્યાં ગોળા બહુ કરી હે.
પણ આમ થવું જોઈએ ને.
એ જો આમ કરીએ ને આમ
ભાગો આગળ.
જો આમ, હા
હવે
બધો ઉસકાવાનો છે. હું હવે હવે તું ઘડીક થઈને પૂછા પૂછ કરીમાં હવે
પણ આ નાખવો તો ને,
એટલે તો તો આ હું નો હું જ નો ઉસકાઈ નાખું.
પણ મને ક્યાં આમાં બહુ દસ સુધી કેમ
આ આમ કરી દો આ બા
એ મોટા બા હાલો તો.
બળ કરીને એ ગોળા આ તું આ ભારે કર્યા આમનામ જ કપા ઉસકાવાનો છે કે શું કરવાનો છો?
હા
હું હા હા કરા હે ગોળા.
થી જો મોટા બાપા, હેઠી જો હું હું
તો તું એમ કર, કપાસ હું ખેહું અને તું જા શેઢો હારો કરી નાખ, શેઢેલી બધો કચરો આઈને પાલા આવીને જેગવી દે.
હા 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 એમ કરો હાલ. હા ભલે, સારું સારું લ્યો.
એ હા આ ગોળાને કાક આપણે ખાવાનું લઈએ તોય એને રહેવું ખાવ કૂડો એટલે બીજી ભાઈ, અને કામ કરવાનું કહીએ એટલે કાંઈ કામ કાંઈ કરવું નહીં. આમ થાકી ગયો આમ થાકી ગયો એટલે આ કપાસ ક્યાં વાટ થઈને તો મેં એને દાડી રાખ્યો તો કપાસ કાંઈ ક્યાં ક્યાંય શકતો ને. હારો ભાઈ ઘીરી કહેવાય, બહુ ઘીરી કહેવાય. ગોળા આ બધો ડૂસો આમ તો બહાર લાવી લાવીને જે ગબ્બો છે.
બોલો ને. આવડે આ ટૂસો લઈ જાવ ને.
હા હા
હા હા હા હું નાખ્યો હા. મોટા બાપા એકલો કામ જ કરાવવા કરે. હું એની વાડી આવી એટલે કામ સીંધે, એની વાડી આવી એટલે કામ સીંધી દે અહીંયા મારે ગીરી. એટલે આ હું ખરી ગીરી, આ તો સાંજ નહીં આને કઈ હટાડવા દે. એટલે ઓલો મોટો દાદો ભાળી રહે ને તો મારે કઈ મેળ નહીં આવે.
મોટો તો ભાળવો ન હોય, મોટો તો ભાળવો ન હોય મોટો તો. એટલે મોટા દાદા,
હા,
આમ તમે બોરો ખાઓ ને ઘડી ખાટલે.
હું ખાટલે વયો જાઉં, પણ તું ડૂસો બધો લઈ લેજે હો.
હા, ઘડી ખાટલે બોરો ખાઓ. હા, એ હું કીધું નાખી તમે બોરો ખાઓ જાઓ ખાટલે.
હા
તો લા આપણે ખાટલો એલો મોટા બાપા.
હા, લે હું ખાટલે વયો જાઉં.
હા, ના ના રહેજો,
હા હા,
કામ પૂરું થાય તો જગાડવા આવ્યો હો.
એ ભલે. હા હા, હું હવે અહીંયા હું તો.
ત્યાં તમને આરામ કરો. બસ હુઈ જાઓ, બેઠા નો થતા, હુઈ જાઓ હુઈ જાઓ.
હા હા, લે. હા,
ઓલો મોટો બાપો છે ને ખાટલે ઘડી ખૂતો ને ત્યાં મને દાગીનો ચડ્યો ને હું ત્યાં હંતાડી જાઉં. મારે તો છે ને અરે મેળાઈ ગઈ કઈ એવો તારે મેળ આવી ગઈ. મારે તો આ વેચીને છે ને રેલગાડી લેવી જો તને ને. હા હા ચાલ. ઓય, હું કેવો રાજી થઈ ગયો એટલું તો મેં મારી હાથ પેટી બનાવી પડે. ઓહો, હા, હે ભગવાન, મારી હમું જોયું હો, ભગવાને મને આપ્યું. લ્યો, મેળા થઈ ગયો મારે, કઈ એવો મેળ આવી ગયો. આ ઈટ વેચીને મારે છે ને મોટી રેલગાડી લેવી, પછી મારે હાંકવી છે. હા હા, અને ત્યાં મેં કેવું હરખામ. બોલો મોટો બાપુ નો પાડે ત્યાં હટાડી દઉં. એ હુઈ જાય ને વાડી નો હોય લઈ જાય છે. એટલે એનું લાગે આ કામ જ કરે છે, એ કામ થઈ ગયું. મારે તો મેળ જ આવી ગયો. મારી જિંદગીમાં કામ ન કરવું હોય. મને તો ભગવાનની દાગીનો આપ્યો કહેવાય ને કઈ, એ તો ભાગમાં હોય ને મળે તે ગમે ત્યાં લઈ જાય. હવે ત્યાં આ કામ ન કરાય, ખોટ ખોટું એ શાળા કરું કામ ને. હે ભગવાન, બાકી તે દીધું હો, મારી જિંદગી સુધી નાખી. હે ભગવાન, આવું રોજ ને રોજ જતો હોય તો.
હાલે હવે આ પાણી અહીંયા આવ્યા આવ્યા કરે છે અને જવા દો બીજી વાડીએ. હું હાલ ફેરવી નાખું ને તો પાણી વયું જાય ઓલી વાડીએ. હા હા, આ લેન તો સડાવેલી તો છે જ તે. આ શું છે? હે, એટલે આ તો સાંદીની ઈટ. હે, એટલે સાંદીની ઈટ અહીંયા કોણ લાવ્યું છે મારી વાડીએ?
આ લેનમાં નીકળે છે, લેનમાં તો ન નીકળે. હું આ કઈ પાણીમાં થોડી ભેગી આવે? આમ તો હશે હો, મારે પાણીમાં ડાર મારે દોઢસો ફૂટ ઊંડો છે, આ કદાચ પાણીમાં જ આવી હોય. આ પાણીની હોદ પાસે જ પડી છે લેન. હા નક્કી આ મારા ડારમાં ડારમાં જ નીકળતી છે. કોઈને કેવું ના, હાલ ઘેર લઈને ભાગી જવા દે મને. હા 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 હા, એ ઈટ હું પણ એ જડી ગઈ. આ નાનકાને મારે કેવું ના, આ હતાડી દઉં જાતા વ્યાજ ઘેરે છે. લે
કા મજા
લે, બે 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 જુઓ
હારું હે ને?
સારું જ હોય ને.
લાજો તો લાજો તો
હે આ તો આ સાંદીની ઈંટ લાવ્યો.
સાંજી ને આ ઈટ તો મેં કાંઈક જોયેલી જ છે.
હા
લે ત્યાંથી લાવ્યો તું,
હે
ત્યાંથી લાવ્યો તું.
આ ઈંટ, આ ઈંટ આપણે ઓલે વાડી છે ને, ત્યાં આપણે ઓલે લેન નો વાલ છે ને, ઈ વાલ ખોલ્યો ને
હા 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 હા
ત્યાં ન્યા ઈંટ પડી. એટલે આપણા ડારમાં, આ આપણા ડારમાં સાંધી નીકળતું છે.
ના, આ મેં કાંઈક ભાળી ભાળી લીધી છે. મેં કાંઈક ભાળી હતી ત્યાં ઈટ.
હું
આપણે મોટા દાદા ને ઓળખ કહી દઉં ના જ્યાં હાલને જ આવી યાદ
હવે ન્યા હું જાઉં ન્યા મોટા ને ઓલે ન્યા મારે ના આપવું મોટા બાપા ઓલે.
ના હાલને જ આવી ના તો નાના દાદા ને ઓળખ હવે.
હાલો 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 હાલો.
હાલ. એ કા નાના દાદા
હા
લે કાં ગોળા
સારું હે ને?
લે કામ મોટો બાપા.
તું વૈયાયો એમને વાહો ભાઈ
ના પણ ન્યા પછી કેટલું કામ થાય ને?
નો છો
ના ના, મારે બહુ કામની ગણતરી નહીં બહુ હવે.
કેમ?
નહીં નહીં, મારે કામની કામની ગણતરી નહીં હવે, થાકી જાવ એટલે.
તો અડધો દી પાછો પૂરો કરજે.
આવો આવો આવો, આમ ખવાજો.
હા હા, એટલે હું જોવા તું? હે હું જોવો? હારું તો હવે તમે કામ કરો જાવ.
ઈટ મેં અહીંયા હંતાડી નાખી ના ના આવ્યો ને. હાલ હું જોવા દઉં, હાલ તો જોવા દઉં દે મને.
લા આ ઈટ તો મેં હંતાડી ઈટ તે હું મને જોવા જવા દે દે.
અરે ગીરી ઓલી ઈટ તો નહીં હોય ને? હે ભગવાન, ઈ ન્યા ન્યા હોય તો સારું.
આ બધા હારા નાનકોન બધા કીધા વગર ના જ વયા જાય. આ બધા જાય ક્યાં છે હે ભાઈ? કઈ ખબર પડી નહીં. આગળ આવી છે પાછા, બીજું હું.
આ ઈટ ભરી ક્યાં ગઈ? ઈટ ભરી ક્યાં? ઈટ ઈટ ભરી ગઈ.
મારી ઈટ ખોવાઈ ગઈ. ઓય બાપા રે, ઓય મારી ઈટ ખોવાઈ. બારે ગીરી કાંઈક મને.
આમ જો, આ આ બધા આમ ક્યાંક ગયા ને ત્યાં આ જડેલી વસ્તુ પાછી રખાય નહીં. હાલને વેચી દઉં, વેચાવા દે મને. આજ વેચી બીજા પાક છે. આજ આ ઈંટ વેચાઈ બી છે, કોઈ નો આવે ત્યાં આજ વેચાઈ બી છે.